આહિર શક્તિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલન તાલાલાના કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડને અન્યાય સાથે સસ્પેન્ડ કર્યાના મામલે યોજવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ આ સંમેલન સૌરાષ્ટ્ર આહિર સમાજના આગેવાન ભીખુભાઈ વરોતરિયાના અધ્યક્ષ સ્થાને યોજાશે. ત્યારે આ સંમેલનમાં ભગવાન બારડ પણ ઉપસ્થિત રહેશે. તેમજ Veraval ખાતે આહિર શક્તિ સંમેલનમાં ભાગ લેવા માટે ગુજરાત રાજ્યમાંથી આશરે 50 જેટલા આહિરો પણ ઉપસ્થિત રહેશે, જેને લઈને આ સંમેલનની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ભગવાન બારડના સસ્પેન્શનના મામલે હવે આહિર સમાજ એક શક્તિ સંમેલન યોજશે, જેની અંદર રાજ્યભરમાંથી આહિરો ઉપસ્થિત રહેશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા સની જોડાઈ ગયા છે. સની, આહિર સમાજનું એક શક્તિ સંમેલન યોજાશે, શું અપડેટ?
છે અને બધા
આવે તો તાલાલાના ધારાસભ્ય એવા ભગવાનભાઈ બારડને સસ્પેન્ડ કરતાની સાથે જ હવે આહિર સમાજમાં રોષ જોવા મળ્યો છે.
તાત્કાલિક રદ કરવામાં આવે અને જે કિનાખોરી રાખીને અધ્યક્ષશ્રીએ નિર્ણય કર્યો છે એની સામે આહિર સમાજ એને જવાબ આપે, પેલા સસ્પેન્શન પાછું ખેંચે એવી હું સરકારને વિનંતી કરું છું.
આજે મોટી સંખ્યામાં આહિર સમાજનું શક્તિ પ્રદર્શન યોજાવા જઈ રહ્યું છે. હું આપને અત્યારે દ્રશ્યો પણ દેખાડવા માંગીશ, જે રીતે અહીંયા મોટી સંખ્યામાં આહિર સમાજના યુવાઓ, વર્ગો, તમામ જે ધારાસભ્યો, કોર્પોરેટરો સહિતના તમામ આગેવાનો છે ટૂંક સમયમાં જ અહીંયા આવી પહોંચશે અને 2 વાગે જ આ સંમેલન શરૂ થવા જઈ રહ્યું છે.
એટલે સરકાર આની આ નિર્ણય ખેંચી અને ધારાસભ્ય પર ચાલુ રાખે એવી આ ચેનલો દ્વારા
મોટી સંખ્યામાં અહીંયા જે કાર્યકરો છે, નેતાઓ છે, તમામ લોકો અહીંના કહી શકાય કે આગેવાનો, સમાજના તમામ લોકો આવી પહોંચ્યા છે અને તેમની સાથે જ સીધો વાત કરવાનો પ્રયત્ન કરશું કે કઈ રીતે અહીંયા જે રીતે આ પ્રમાણે આજની જે સ્થિતિ છે તેને લઈને આજે આહિર સમાજને રોષે ભરાયા છે. શું કહેશો આપ?
જે સરકાર દ્વારા અને વિધાનસભા અધ્યક્ષ દ્વારા જે ભગાભાઈ બારડને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ ગેરબંધારણીય છે અને જે આહિર સમાજ અને ભગાભાઈ પ્રત્યે ખિન્નાખોરી રાખી અને લોકશાહીનું ખૂન કરવામાં આવ્યું છે, એના વિરુદ્ધમાં આજે સમાજ દ્વારા એક શક્તિ પ્રદર્શન કરવાનું છે. અને 2019ની ચૂંટણીમાં ભાજપની સરકારને જે આહિર સમાજને અન્યાય કરવામાં આવ્યો છે એને જડબાતોડ જવાબ દેવાનો છે. અને ઓલ ગુજરાતની અંદર આહિર સમાજ વસે છે એ આજે 50થી 60 હજાર, 60થી 70 હજાર માણસો અહીંયા આજે ભેગા થવાના છે અને એક વાત નક્કી કરવાના છે કે ભાજપની સરકારને અને આ જે અન્યાય કર્યો છે આહિર સમાજને એનો જડબાતોડ જવાબ 2019ની ચૂંટણીમાં આપવાનો છે.
શું કહેશો, લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે છે, આગામી સમયમાં આપનો સ્ટ્રેન્થ શું રહેશે આહિર સમાજનો?
આ સરકારને અમે આ ચેનલોના માધ્યમ દ્વારા જણાવીએ છીએ કે ભાજપ સરકારે જે અન્યાય કર્યો છે આહિર સમાજ પ્રત્યે અને માનનીય ભગવાનભાઈ બારડને જે સસ્પેન્ડ કરવાનો ઓર્ડર કર્યો છે અધ્યક્ષશ્રીએ, જે ગેરબંધારણીય છે અને જે ભાજપ સરકારના જે મંત્રીઓ છે, ભાજપ સરકારના જે ધારાસભ્યો છે એ પણ આ ગુનાઓમાં સંકળાયેલા છે, તો એની સામે એક પણ પગલું લેવામાં આવેલું નથી. જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય અને આહિર સમાજના અડીખમ આગેવાન અને જેને ગુજરાત આખામાં જેનું વર્ચસ્વ છે એવા માન્ય કેબિનેટ મંત્રી માન્ય જસુભાઈ બારડના નાનાભાઈ ભગાભાઈ બારડને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારે આખા ભાજપ અને કોંગ્રેસ, ક્ષમતા મમતા બધી જ પાર્ટીઓના આહિર સમાજના આગેવાનો આ વિશે દુઃખ વ્યક્ત કરે છે અને સરકારને આહવાન કરે છે કે આ નિર્ણયને તમે ફેરવી તોડો, નકર આહિર સમાજ આવતી લોકસભામાં આ ભાજપની સાથે સંકળાયેલા આહિરો પણ તમારી વિરુદ્ધમાં રહેશે અને જડબાતોડ જવાબ આપશે. એટલે સરકારને વિનંતી કરીએ છીએ આ ચેનલો મારફત કે આ નિર્ણયને ફરીવાર પાછો ઓલું કરી અને માનનીય ભગવાનભાઈ બારડને ચાલુ રાખે એવી વિનંતી કરું છું અને અમારી લાગણી ને માગણી છે આહિર સમાજની.
શું કહેશો, ગુજરાતભરમાંથી અહીંયા લોકો આજે આવવાના છે આહિર સમાજના અને શક્તિ પ્રદર્શન યોજવા જઈ રહ્યું છે, શું કેવું છે આપનું?
ગુજરાતભરમાંથી 60 થી 65 હજારની સંખ્યામાં આજે આહિર સમાજ બહુ બહોળી સંખ્યામાં અહીંયા હાજર રહેવાનો છે અને એક અગત્યનો ઠરાવ કરવાના છે કે જો ભગાભાઈ બારડનું સસ્પેન્શન પાછું નહીં ખેંચાય તો આગામી ચૂંટણીમાં 2019ની લોકસભાની ચૂંટણીમાં ઓલ ગુજરાતમાં બીજેપી વિરુદ્ધ અમે મતદાન કરાવીશું.
જી, ચોક્કસથી બીજા પણ અહીંયા કેટલાક આહિર સમાજના આગેવાનો છે, તેમની સાથે શું કહેશો, જે રીતે ક્યાંક ને ક્યાંક હવે સમાજ નારાજ થયો છે અને રોષે ભરાયો છે?
આજે ખરેખર આ ગુજરાતની અંદર આ ભાજપની સરકાર ધમકીની ભાષાની અંદર કહીએ તો પણ ચાલે આવા મજબૂત આહિર અગ્રણી ભગાભાઈ બારડને જ્યારે કિન્ના ખોલી રાખી અને જ્યારે ભાજપ પોતાના મિનિસ્ટર હોય, આપ પણ મીડિયાવાળા છો એટલે એમને ખબર પણ હશે, જે ભાજપના મિનિસ્ટર હોય 3-3 વર્ષથી સજા થઈ હોય એવા લોકોનું સસ્પેન્શન કર્યું નથી અને ભગવાનભાઈ જેવા અડીખમ આહિર હોય એમને દબાવવાની કોશિશ થઈ રહી છે, આહિરનો અવાજ દબાવવાની કોશિશ થઈ રહી છે. પણ આહિર સમાજ એટલે માત્ર ગુજરાતમાં આહિર સમાજ છે એવું નહીં, એમની સાથે અનેક સમાજો સાથે ચાલવાવાળી છે. આહિરો ઉપર આજ નહીં, આ ભૂમિમાંથી કહેવાય સંતો અને વીરો પણ પાક્યા છે, એટલે આ આહિરો ઉપર બીજી સમાજ પણ એટલો ભરોસો મૂકે છે. એટલે આવનારા દિવસોની અંદર અમે ગામડે ગામડે જશું અને તાલુકા સેન્ટરે અમે આવેદનપત્ર આપવાના છીએ અને ભાજપ વિરુદ્ધનો અમે ઠેરાવ કરીશું. અત્યારે અમારે આહિર સમાજની લડાઈ છે, એ લડવાની ચાલુ રાખીશું.
જી, ચોક્કસથી ઠરાવ પસાર કરવાની વાત છે. આગામી સમયમાં આપનો સ્ટ્રેન્થ શું રહેશે, કેવા કેવા વિરોધ કાર્યક્રમો યોજવામાં આવશે?
આ માત્ર આહિર સમાજની લડાઈ નથી, આ એક વિચારધારા સામેની લડાઈ છે કે ભાજપે જે કિન્નાખોરી રાખીને ભગવાનભાઈ જેવા લોકપ્રિય ધારાસભ્યને સસ્પેન્ડ કર્યા છે, એમને સાંભળ્યા વગર, એમને સાંભળવાની તક પણ નથી આપી અને સસ્પેન્ડ કર્યા છે. તો માત્ર આહિર સમાજ એક નથી, બીજા અનેક સમાજો આહિર સમાજની સાથે આજે ઉભા રહ્યા છે અને આ એક વિચારધારા સામેની લડાઈ છે, માત્ર આહિર સમાજની લડાઈ નથી કે આ વિચારધારા ભવિષ્યમાં દરેકને મુશ્કેલીરૂપ થશે એવો દરેક સમાજમાંથી સૂર ઉઠ્યો છે. માટે આ વિચારધારાની લડાઈ છે અને આ લડાઈ છેક સુધી લડી લેવાની તૈયારી છે.
જી, ચોક્કસથી અહીંયા બીજા પણ કેટલાક આગેવાનો છે, તેમની સાથે જ વાત કરશું. હવે ક્યાંક ને ક્યાંક સમાજ રોષે ભરાયો છે અને આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક રસ્તા રોકો આંદોલન જેવા આંદોલન પણ થઈ શકે તેવી વાત છે, શું કેવું છે?
ભારતીય જનતા પાર્ટીની જે આ કિન્નાખોરી છે એની ઉપર આહિર સમાજ, તમામ આહિર સમાજ ખફાશે.
ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો 70% મિનિસ્ટરો દાગી છે, છતાં એના ઉપર આવા કોઈ એક્શન લેવામાં નથી આવતા. અને આમ દામ ઠામ બધી લોભ લાલચ આપી અને ભારતીય જનતા પાર્ટીની એક નીતિ છે કે કોંગ્રેસમાંથી જે કે કાર્યકરોને ખેડવી અને પોતાની તરફ કરવા પર, છતાંય ભગાભાઈ જેવા નિષ્ઠાવાન માણસો એની જે જાળમાં નથી ફસાતા તો એ લોકોને કિન્નાખોરી રાખી અને ખોટા કેસમાં દાખલ કરી અને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આહિર સમાજ એ વિશે ખફા છે અને દરેક જગ્યાએ 19ની લોકસભાની ચૂંટણીની અંદર આહિર સમાજ બીજા સમાજને પણ હારે રાખી અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જેટલું પણ થાય એટલું કોઈ પણ આહિરનો દીકરો ભારતીય જનતા પાર્ટીને સ્વીકારશે નહીં અને મતદાન પણ એ બાજુ નહીં કરે.
જી, ચોક્કસથી ક્યાંક ને ક્યાંક હવે વિરોધના સૂર ઉઠી રહ્યા છે અને જે રીતે સરકાર સામે ક્યાંક ને ક્યાંક આહિર સમાજે બાયો ચડાવી લીધી છે. જી.
જી, આભાર શની, તમામ વિગતો લઈને મારી સાથે જોડાવા બદલ. વેરાવળમાં આહિર સમાજનું શક્તિ પ્રદર્શન કાર્યક્રમ, ભાજપ વિરુદ્ધ મોરચો માંડવાની આ તૈયારી છે, જેની અંદર ભગવાન બારડના સસ્પેન્શનના મામલે આહિર સમાજના તમામ જે આગેવાનો છે તે વેરાવળ ખાતે પહોંચશે અને શક્તિ પ્રદર્શનમાં ભાગ લેશે. હાલ મોટા પ્રમાણમાં આહિરો પહોંચી પણ ગયા છે. 2 વાગ્યે લગભગ આ સંમેલનનું આયોજન થશે. ભગવાન બારડના સસ્પેન્શનના મામલે આહિર સમાજે શક્તિ પ્રદર્શનનું આયોજન કર્યું.